હું વાત કરું છું આપણે પેલું છે બારી સામાન કર સાબર કાંઠા થી અને સમર ભરી ઈ કેવા આવો કેસુ માં જાય બને છે બને સમર કાય માં સુદા આવે એ એના પપ્પા લોકો ને તકલીફ છે તમને આ સમર સેમાં આવે એમ પૂછું આ એ કોલા માં જાવ એસી માં જાવ એસી માં પછી સમર એટલે હું સાંભળા ના આવે ને આપણે લોઢા ના આવે એવું કાય વણ કર એના પપ્પા ને સમજતા હું કરી આપણે એટલે હું હમે નથી એ લોકો છોટ કરવા માંગે છે માં એટલે મતલબ કારણ શું એમ સમર ની છોકરી છે એટલે હા હા એટલા માટે ઠીક ઠીક છે એટલે વણકર સમાર ની છોકરી નો રાખી હતી હા એ એવું કહે છે તરમ અભડાઈ જતો છે હા એવું કહે છે કે તમે રેકોર્ડિંગ મોકલી દો સાહેબ જો તમે રેકોર્ડિંગ મોકલીશ માં તમને WhatsApp ઉપર કોણ તમારો બાપાનો ના મારું માર વાઈફ નો ઈ થઈ ગયું પણ તમારી વાઈફ તમારી ને આવવા રાજી છે પણ તમારો બાપો સ્વીકાર રાજી નથી પ્રોબ્લેમ હું એમ મારા પપ્પા તો અમારા ઘરના બધા રાજી છે છોકરીના બાપ નથી રાજી એટલે છોકરીના માબાપ બાપનો શું પ્રોબ્લેમ છે

એટલે એમ તમે એમાં કઈ છોકરીમાં ફેરફાર લાગ્યો સમાર ની કોઈ કઈ બીજું માથું ઓરવામાં કાન માં કઈ આગા પાછા દીધા હોય એવું કઈ ખરું કઈ વાંધો નથી એના પપ્પા લોકો ને વાંધો થાય પપ્પા નંબર છે હા છે મારી પાસે બરોબર એટલે તે આ લવ મેરેજ કરી રહી છે હા ત્રણ ચાર વર્ષ થઈ ગયા હા હવે લવ સક વિયો ગયો છે છે તો તારી ઘરવાળી તને ફોન કરે ના સાહેબ એને બધું અટકાઈ દીધું છે એના માર બધું વિરોધમાં માં કરે તો પ્રેમ પૂરો થઈ ગયો ભાઈ એવું હોય હવે આ ચાઈના નો પ્રેમ છે

હિમાંશુ કુમાર હિમાંશુ કુમાર ગોવિંદ લગ્ન કર્યા પ્રેમ કર્યા એ છોકરી નામ છે હિનલ બેન હિનલ બેન હિનલ પેલા બે ની રાશિ તો છે હિનલ હિનલ બે ઇન પપ્પા નામ પીતાંબર ભાઈ પીતાંબર તો આ પીતાંબર ભાઈ નો પિતા પીતો હોય છે ભાઈ એ એના બાપા કાલ શું કહો તમે કાલ મળો તમે પીતાંબર ભાઈ પરમાર ઈ પરમાર છે હા બે પરમાર છે અમે ભાઈ ઠીક ઠીક તો ઓલા તમારા ઓલા પરમાર છે ઓલા ડાંગા પરમાર ને ઓલા પરમાર ને ઈ છો તમે

राज पीपड़ा भरूच ना थे हाँ भरूच भरूच ओके अबे तार ससुराल नाम बोल पीतांबर भाई पीतांबर भाई हीरा भाई परमार है हीरा भाई हीरा भाई परमार

રિપેર વીપેર ને બગા કે તો કા ઠીકા થબો કર્યો હોય તો પછી કેસ થાય હવે ને ભાઈ મને આ તારી જે પત્ની છે મોકલે તાર ફોન કરું છું હા હા અને તે લગ્ન મેરેજ હા હા ફોટો બોલો બેન બોલો

એટલે એમ હતું મેં કીધું ઓલકો જન કીધું પસ એટલે એમ હતું મેં કે એના માટે ફોન કર્યો તો કે તમારો નંબર આપ્યો હતો અને અમારો બેને લવ મેરેજ કરેલા હતા અને કઈ પ્રોબ્લેમ નથી પણ અત્યારે કે અમારા બે જણાને પતિ પત્નીને કઈ પ્રોબ્લેમ નથી એટલે તમારા બેને કઈ પ્રોબ્લેમ છે કે તમે કેમ એમ ના ના એ ખોટું કહે છે મારો પ્રોબ્લેમ છે એટલે તો હું આવી ગઈ છું શું શું પ્રોબ્લેમ હતો પહેલા પહેલા એવું કહેતો નહી પણ આવે છે આ બહુ મોટો ઇશ્યુ છે કેમ કે એમને હિનલ બેન એક તમને પેલા વાત કરું કે જયારે તમે પ્રેમ હતો અને પ્રેમમાં બે મેસેજ કરતા હોય પ્રેમમાં જે વાતો કરતા હો એ મેટર અલગ હોય જીવન જીવવું ની કઠણ છે ખાલી હેલો હાય શું મજામાં ઈ જે કરવું છે ને એ ખાલી નોર્મલ છે કેમ કે પસારો નથી જો પસારો ઘર હકાલ હોય તો હિનલ બેન બહુ તકલીફ વાળું છે કેમ કે પ્રેમ છે ને એ તો નથી મળ્યા હારે નથી રહ્યા ઈ છે ને ખાલી એમ કે વોટ્સઅપ પ્રેમ ગુગલ આપડે ઇન્સ્ટાગ્રામ નો પ્રેમ ઈ ખાલી વાતો પૂરતો છે પણ જો જીવન જીવવું હોય

ના એવું કઈ નથી ગાડા ગાડી કરી નાખે છે મારી ફેમિલી અને મને એ જેમ તેમ બોલી કાઢે છે અને અમુક વખત તો મસ્તી મજા કરવી ગમે પણ જેમ તેમ બોલી કાઢે છે મને નહીં ફાવતું આવે હું મારી હું મારી પ્રોફેશનલ ફિલ્મ માં છું બરાબર હું મારી રીતે અમુક માન સન્માનથી હું નોકરી કરતી હતી ઘરમાં એવું મળવું જોઈએ એવું નથી કે મારા મારી સેવા કરો એવી રીતે હું કોઈ નાચી નથી બરાબર જે વ્યવહારિક રીતે નોર્મલ જે પતિ પત્ની રહેતા હતા એ રીતે એવી રીતે મને કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી બરાબર જોબ થી એમને કરવી નથી હું સિંગિંગ લાઈનમાં જવું હતું એમને સપોર્ટ કર્યો પણ એ તો ઘરે માં જાય માં ના જાય ક્લાસીસ જાય ના જાય ગામડે ઉપડી જાય ઘણીમાં પૂજા માં બેસી જાય હું કાં સીધી આ બાજુ બેઠું મારે મારા જીવનનો ડિસિઝન લેવો પડે ને

એ ઇમોશનલી જટનો ઓટોસ્મેના તુજો ઇમોશનલી નેરોકોને આમલી ફેમિલી મિસયુઝ કરે છે કુછ કુછ કઈ છે ના અત્યારે જે ફોટા મોકલ્યા ને એ તમે એમ બોલા મંદિરમાં છો એવા બધા ઓડિયન વિડીયો ને એમાં તમારા મોકલ્યા છે તમારા પુરાવા મને મોકલ્યા છે તમે બી ફોટા પાડ્યા છે તમારા એ બધું મને પુરાવો મોકલ્યો અને અમારી પાસે એવિડન્સ હોય તો જ અમે તમને ફોર્મ કરીએ કે નકર અમે કોઈ ફોન કરતા કેમ કે અમારી ગાય કારણ જ નથી મતલબ તમે ઘર બાંધો એ કોઈ પ્રોબ્લેમ નથી પણ જે કઈ આજે એક સ્ત્રી અને એક જે કઈ એકબીજાનો પ્રેમ હોય એ અત્યારે ચાઇનાના પ્રેમ થઈ ગયા બેન ચાઇનાનો પ્રેમ પ્રેમ કર્યો લેલા મઝરૂનીએ પ્રેમ કર્યો તમને કો પદમાવતી એન માંગડાવારાએ આ બધા પ્રેમ હતા મારી કિયરી છે નાખી અલગ છે હું એવી ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી આવું છું અને મેં એવી ફેમિલીમાંથી એરા કોઈ આડા અવડા થા નથી એ ભાઈ બે પર્સન હાથે તો છત્તા મેને એક્સેપ્ટ કરેલો છે

એટલે એના માટે હિન્દીમાં વાકેફ થઈ ગયા છે ને એમ છે ખબર પડી ગઈ પણ આપનીતા આપરે જીવની જેમ આપણે કોઈ વ્યક્તિને આપણે રાખું પણ ન કોઈ પડેલી ના હોય તો આપણે એ કયું છે આપજી કચ્ચે પણ પ્રેમ પ્રેમને તો ફેશ લાગી છે ને કે પ્રેમ કરનાર વ્યક્તિ છે સમાધાન કારણ પછી કેરું કે એક પરિસ્થિતિ હોય છે મારા આગળ કોઈ જે ગઈ આપી જો ગંગાજી જે હાલી જતી હોય ને ત્યાં કોઈ દી ઘીટુ ભાઈ આજે ગંગાજી મોરી પડી ગઈ ને આજે ગંગાજીમાં પાણી નથી આજે ફુકાઈ ગઈ એવું ના બને પ્રેમ છે નહીં રોજ નેત્ર પ્રેમ કહેવાય આ પ્રેમ નો તો મારી વાત આપણે હોટલું મોજ લઈ ડ્રેસ લઈ અને મોજ કરી દેહિક પ્રેમ છે કે રોજ એમાં ઘટાડો એની પણ એની એનો પણ પ્રેમનો પ્રવાહ ખૂટે નહીં તમારો પણ પ્યાસ ખૂટે નહીં એને પ્રેમ અમે માની છીએ સંત ભાષામાં અને જે કઈ ગુજરાતી હિસાબે આને પ્રેમ કહેવાય આ બધા પ્રેમ કે બંગલાનો પ્રેમ હોય રૂપિયાનો પ્રેમ હોય કરોડપતિ હોય એનો પ્રેમ હોય હોય બહુ દેખાડો હોય એનો પ્રેમ હોય પણ એ તો આજે દેખાડો છે કાલે એવો ને એવો રહેવાનો પણ નથી કોઈ પણ સ્ત્રી હોય દીકરી ઈ જ્યારે કુંવારી હોય એવી ને એવી ઈ બે દીકરાની માં થાય એવી ને એવી શરીર રહેતો નથી એમાં ફેરફાર આવે છે એટલે રોજ આ તડકો છાયો ટાઢ ચોમાસું બધું વેઠીને ત્યારે આ જિંદગીનો દિવસ કપાય છે અટણ ઉનાળો છે તો આપણે હું અત્યારે આપણે માનિક ભાઈ મને ચોમાસ એવું થાય તો જ હું જીવીશ નહીં જીવે કે પ્રકૃતિ છે એમાં ફેરફાર ન થાય ફેરફાર આપણે કરવાનો એવું બધું આ જીવનના બધા મહામંત્ર છે એવું બધું આપણે જો હાલતા હોય હિંગલબેન છોડાજા જો વાંધો હોય તો પાર પાડી દો તો તમારું જીવન એકાબીજાના ખોટા ઘર ગણાય નહીં એકાબીજાનો પ્રેમ અમર રહે એવી અમે તમને આશા રાખીને એકાબીજાનું સમાધાન થાય એના માટે મેં ફોન કર્યો તમે કરો તો વાંધો નથી ન કરો તો મને વાંધો નહીં કાર્યકર તરીકે અને કલાકાર તરીકે પણ તમને સમજાવવા મારી મારો પ્રયત્ન બને છે જીની મોટી તો દુઃખ અહીંયા નહીં હિનલબેન તમે ગમે બીજે જશો અહીંયા આ ઘરને છોડી ગયા અહીંયા તમે છૂટું કરી અહીંયા ડિવોર્સ થઈ ગયો વાત પતી ગઈ બીજે જશો તો બધા છે આ જ કરો કોઈને ન્યા એવું નથી કે દુઃખ નથી દુઃખ વગરની જિંદગી જ નથી જેની માતા દુઃખ નો પડે એને જીવવાની ભાન જ ન હોય જે દિવસનો તડકો બેઠી નો હે એને રાતની ભાન અંધારું થયા પછી અંધારું કોઈ વાત કાઢો કઈ રાયડું નાખો તો અંધારું જાય એમ આ જીવનની અંદર દુઃખ ઈ મહા સુખ છે જેના ઘરે દુઃખ નો પડે એવો કોઈ જગ્યાએ અહીંયા ભૂલી જાવ તમે કદાચ મેં હમણાં જ મારો ઓડિયો વાયરલ છો તો બેન પટેલ ની દીકરી આઠ ઘર કર્યા તો આઠ ઘર માં આઠ પતિ કર્યા તોય હજી એ રોય છે મને ક્યાંય સુખ મળ્યું નહીં તો હવે એવું ક્યાં છે સુખ કે જ્યાં વેચાતી મળતું હોય બેન રૂપિયા હોય કરોડપતિ માણસ હોય તો કરી સુખ નથી લંકાટ છાટી ગયું છે અને સુપડું હોય તો ન્યાય સુખ છે શાંતિથી જીવો તમારા મન ફ્રેશ થાય તમારો તમારું આમ આનંદ થી જીવો એ મહાઘર કરોડપતિ હોય સુખ નો મને એ તો રૂપિયા છે પણ એને મનની શાંતિ નો હોય દિલ ની શાંતિ નો હોય દેહ ની શાંતિ નો હોય તો કરોડપતિ હોય તો કામ ના હું

થઈ હોય પણ પ્રેમ છે એમાં તો એ નથી કરવો શું કરવું મારો માનવ આવતાર આવી રીતે સોનાની ની જેમ ઘસાય નહીં મારે કેટલા સારા ભી કામો કરવાના જીવનમાં બરાબર એના માટે મને જે સપોર્ટ મળવો જોઈએ નથી મળી રહ્યો એટલે હું નથી આશા રાખી શકતી કેમ કે મારે જીવન એક જ વખત મનવાનું બરાબર ચોર્યાસી લાખના ફેરા ફરીને

તો હવે તમે એની હારે પછી હવે તમે લવ તમે લેશો મેં ડાયવર્સ હું એની વાત કરું છું બલ બલ વિના પણ ગીત તો એમ રાખ્યો હે ગીત એમ રાખ્યો સારી મીઠી મીઠી મારું મન મોઈ ગયું થઈ તમારે થઈને

શું કરાય આમાં તમે કો એટલે ઈ કે ભાઈ મને જે કઈ મારા સપના હતા એ પુરા નો કર્યા ને જેવું મને રાખતા એવી રેખી નઈ ને એવા બધા બાના કાઢ્યા તો મતલબ ઈ જેને પ્રેમ તમે કરતા હતા પ્રેમ જેવો હતો તો એવું જીવું જીવવું જોઈએ ને એમાં કઈ ફેરફાર આવ્યો અને એને પ્રેમ દિલ માં દુઃખ થાય એવું કેમ જીવન જીવાય એમ એક કામ કરો કાલે આપણે મળીએ હાઈકોર્ટ ઉપર ગુજરાત હાઈકોર્ટ કાલે તમે કેટલા વાગે આવવાના છો હું તમને રિંગ કરીશ ભાઈ એ હા સારું કેટલા વાગે આવશો એટલે રૂબરૂ જ આપણે મળી લઈએ ઈ મારું આવવાનું નક્કી થાય તો હું તમને કોલ કરીશ ભાઈ

મોતી નાખો તો મોતી ફાટી જાય એટલે હવે તમારે જે કઈ દિલ ની અંદર એટલા બધા જાય ને અમે તો આ બધા વેમ માની છીએ અમે આને પ્રેમ માનતા નથી ભલે સારું હાલો હવે અમે રેકોર્ડિંગ